રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને નર્મદાના રાજપીપળામાં કમોસમી વરસાદ રૂપી મુસીબત વરસી છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોના જીવ પણ પડીકે બંધાયા છે. નર્મદા જિલ્લાના રાજપીપળામાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેના પગલે ખેડૂતોની પણ ચિંતા વધી છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ વરસાદ વરસ્યો હતો. કપાસ અને તુવેરના પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. સતત અડધો કલાક વરસાદ પડતા ચોમાસાનો માહોલ સર્જાયો હતો. આ બાબતે હવામાન વિભાગના અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ દરમિયાન વાતાવરણની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં સાઉથ gujarat તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. તે બાદના ચોવીસ કલાકની વાત કરીએ તો વાતાવરણમાં સૂકું રહેશે. જિલ્લાની વાત કરીએ તો નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર, ભાવનગરમાં છૂટો છવાયા વરસાદ પડી શકે છે.
ઘણું બધું નુકસાન થયું. બધી જ લટકાવેલી બધી પતંગ દોરા બધા જ બગડી ગયા, ભીના થઈ ગયા.
હા,
આશરે લગભગ દસેક હજારનું નુકસાન થયું.
એવું છે. તો શું હવે આ તમને કોઈ ખ્યાલ હતો કે વરસાદ પડશે એવું કંઈ?
ના, એવો કંઈ ખ્યાલ નહોતો અમને. ને વોચિંગ તો આવ્યો, બધું તાત્કાલિક બધું ભીનું ભીનું આ તાત્કાલિક તાડપત્રી ઉપર છાંટવી પડી.
હા,
એ પહેલાં બધો માલ પલળી ગયેલો હતો.
કેટલાનું નુકસાન થયું હશે તમને?
દસેક હજારની આજુબાજુનું નુકસાન થયું.